હેલો નમસ્કાર મિત્રો, તો આજે જોઈશું આજની મોટી માહિતી વિશે. તો એની પહેલાં અમારી ચેનલ Pintu one news પર નવા છો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો શરૂ કરીએ આજની મોટી માહિતી.
જીઓની ધમાકેદાર ઓફર મિત્રો, તો એક રિચાર્જમાં ત્રણ મોબાઈલ. જીઓના બે ધમાકેદાર પ્લાન, પરિવારના ત્રણ સભ્યો માટે એક જ રિચાર્જ, ફ્રી કોલિંગ સાથે બીજા ઘણા પણ ફાયદા. તો જાણો મિત્રો સંપૂર્ણ માહિતી. શું તમે દર મહિને વારંવાર રિચાર્જ કરાવીને કંટાળી ગયા છો અને આ ઝંઝટમાંથી છુટકારો મેળવવા માંગો છો? તો રિલાયન્સ જીઓ તમારા માટે એક ઓફર લઈને આવ્યું છે, જ્યાં તમે તેમના પોસ્ટ પેડ પ્લાન દ્વારા તમારી સમસ્યાનું સમાધાન કરી શકો છો મિત્રો. હા, તમે સાચું સાંભળ્યું છે. જીઓ કંપની પોસાય તેવા ભાવે જ વધુ સારા લાભો સાથે કેટલાક પ્રીપેડ પ્લાન પ્રદાન કરી રહ્યું છે મિત્રો. જો તમે પણ જીઓ યુઝર છો તો આજે જ અમે તમને એવા પ્લાન જોઈએ છે જેમાં તમને અનલિમિટેડ 5G data સુવિધા મળે. આ ઉપરાંત તમને ઓટીટીની મફત એક્સેસ પણ મળશે મિત્રો. તો જીઓનો 399 રૂપિયાનો પોસ્ટપેડ પ્લાન દ્વારા જીઓના પોસ્ટપેડ પ્લાનના ત્રણ એડ ઓન ફેમિલી ઓફર કરવામાં આવી રહ્યા છે મિત્રો. આ પ્લાનમાં તમને ઇન્ટરનેટનો ઉપયોગ કરવા માટે 75 જીબી ડેટા મળશે. જો તેની લિમિટ ખતમ થઈ જાય તો તમારે 1 જીબી ડેટા માત્ર 10 રૂપિયામાં ચૂકવવા પડશે મિત્રો, અને તમને 1 જીબી ડેટા ફ્રી મળશે મિત્રો. તો કંપની એડ ઓન કનેક્શન માટે આ પ્લાન દર મહિને વધારાનો 5 જીબી ડેટા ઓફર કરી રહી છે. એટલું જ નહીં મિત્રો, પાત્ર વપરાશકર્તાઓને આ રિચાર્જ પ્લાનમાં મર્યાદા 5 જીબી ડેટા એક્સેસ પણ મળશે મિત્રો. આ સિવાય દરરોજના 100 જીબી ફ્રી એસએમએસ અને અનલિમિટેડ કોલિંગ સુવિધા પણ મળશે મિત્રો. આ પ્લાન જીઓ ટીવી અને જીઓ સિનેમા ફ્રી એક્સેસ સાથે આવશે મિત્રો. તો જે પણ વિદ્યાર્થી, જે પણ ભાઈઓને આ જરૂર છે, ભાઈઓ સુધી વિડીયો શેર કરો.